નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું હાલમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા બાળકો જવાહર નવોદય વિદ્યાલયની પ્રવેશ પરીક્ષા આપીને ધોરણ છથી બાર સુધીનો સંપૂર્ણ ફ્રીમાં તમે અભ્યાસ કરી શકો છો મિત્રો. તો ચાલો જોઈએ કે જવાહર નવોદય વિદ્યાલય વિશે થોડી જાણકારી મેળવી લઈએ. તો કે કેન્દ્ર સરકારના સહયોગથી ચાલતી આ સ્કૂલો દરેક જિલ્લાઓમાં આવેલી છે મિત્રો. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. તો આ શાળાઓના મુખ્ય ઉદ્દેશ્ય ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા તેજસ્વી બાળકોના સર્વાંગી વિકાસ માટે ગુણવત્તાસભર આધુનિક શિક્ષણ પૂરું પાડવાનો છે મિત્રો. આ સ્કૂલમાં ધોરણ છથી બાર સુધી ભણતા બાળકોનો ભણવાનો, જમવાનો અને રહેવાનો તથા સ્ટેશનરી, યુનિફોર્મ વગેરેનો ખર્ચ કેન્દ્ર સરકાર ઉઠાવે છે. આ સ્કૂલોમાં પંચોતેર ટકા સીટ ગ્રામ્ય વિસ્તારોની સ્કૂલો માટે હોય છે અને પચીસ ટકા સીટ શહેરી વિસ્તારોના બાળકો માટેની હોય છે. જો આપનું બાળક હાલમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતું હોય તો આ જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષા આપી શકે છે અને ધોરણ છમાં એડમિશન ફ્રીમાં મેળવી શકે છે મિત્રો. કુમાર અને કન્યાઓને અલગ અલગ હોસ્ટેલની સગવડતા આપવામાં આવશે. ત્યારબાદ છે એનએસએસ, એનસીસી, સ્કાઉટ તથા સ્પોર્ટ્સ એક્સરસાઇઝ જેવી એક્ટિવિટીને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવે છે. ગુણવત્તાયુક્ત શિક્ષણ પર વિશેષ ભાર આપવામાં આવે છે આ સ્કૂલોમાં મિત્રો. તેમાં પણ બહેનો માટે એક તૃતીયાંશ જગ્યાઓ અનામત હોય છે. ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થી માટે જી નીટની તૈયારી માટે વિશેષ ધ્યાન હોય છે. ત્યારબાદ તો પછી મિત્રો, શું કરવા રાહ જોવો છો? હાલમાં અત્યારે જ તમારા વહાલસોયા બાળકનું રજિસ્ટ્રેશન કરી દો. આમ જવાહર નવોદય વિદ્યાલયનો ઉદ્દેશ્ય એટલે ગ્રામીણ વિસ્તારોના કુશળ બાળકોને તેમના કુટુંબની સામાજિક આર્થિક પરિસ્થિતિઓને ધ્યાનમાં લીધા વિના સંસ્કૃતિના મજબૂત ઘટક મૂલ્યોની પ્રેરણા, પર્યાવરણ પ્રત્યે જાગૃતિ, સાહસ પ્રવૃત્તિઓ અને શારીરિક શિક્ષણ સહિત સારી ગુણવત્તાવાળું આધુનિક શિક્ષણ પ્રદાન કરવું તે છે. તો મિત્રો, આ બાળકો આ ઓનલાઈન ફોર્મ ભરી શકે છે જેમની જન્મ તારીખ એક પાંચ બે હજાર તેરથી એકત્રીસ સાત બે હજાર પંદરની વચ્ચે જન્મેલા હોય એ આ ઓનલાઈન અરજી કરી શકે છે અને તમે ફ્રીમાં એડમિશન મેળવી શકો છો. તો મિત્રો, જો તમને આ મારી માહિતી ગમી હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.